રાજકોટના આંગણે એસી પ્લસ કેરીની વેરાયટી તમને મળી જશે. આપણે આવી ગયા છીએ નંદુબાગ ફાર્મમાં. મિયાઝાકી કેરી અત્યાર સુધી તમે ફોટો અને વિડીયોમાં જોઈ હશે, પરંતુ હવે રાજકોટમાં પણ ઉગવા માંડી છે મિયાઝાકી કેરી. આ છે all time mango.
All time mango એટલે?
ઓલ ટાઈમ મેંગો એટલે બારે માસ કેરી થાય.
બારે માસ થયો, ગમે એ વેધરમાં થાય, કાંઈ ન થાય કેરીને.
આ છે ગ્રીન ઓલ ટાઈમ મેંગો. આ છે જાપાનીઝ ચિંગો ચકાપાતા.
ડીપીએસ, આ કેળા મસ્તીના છે હો.
આ કેળા નથી, આ કેરી છે. આ કેરીના લુમખે લુમખા. આ કઈ કેરી છે?
આ ઓલ ટાઈમ મેંગો આપણી પાસે ચૌદ વેરાયટી છે, એમાંની આ એક વેરાયટી છે.
સૌરાષ્ટ્રની પ્રખ્યાત કેસર કેરીના છોડ પણ અહીંથી મળી જશે.
આ છે અથાણા માટેની બેસ્ટ કેરી છે, જે બારે મહિને મળે.
જયસુખભાઈ, આનું શું નામ છે?
રોયલ ઓલ ટાઈમ મેંગો છે. જો સાહેબ, આ છે જરદાલુ મેંગો. આનો ટેસ્ટ અને ફ્લેવર એકદમ મસ્ત છે. આ સંસદ ભવનમાં કેરી દર વર્ષે જાય છે. આ છે સેન્સેશન મેંગો. આ છે બાર્બાડો ચેરી.
હિતેશભાઈ, આ કેરીના છોડ જોતા હોય તો કઈ જગ્યાએ આવવાનું?
આ બધા પ્રકારની વેરાયટી જે આપણે વિડીયોમાં જોઈ એ જોતી હોય તો એમ્પલ ગાર્ડન નર્સરી, મોવડી પાર રોડ ઉપર મળી જશે તમને. નંબર છે નેવ્યાસી આઠસો આઠ નવ્વાણું બે નવ્વાણું.